નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. આસામમાં આવેલા વિનાશક પૂરથી સ્થિતિ ખૂબ જ ગંભીર બની ગઈ છે. અધિકારીઓએ જણાવ્યા અનુસાર આસામના વિનાશક પૂરમાં કાઝીરંગા નેશનલ પાર્કમાં છ ગેંડા સહિત એકસો સાડત્રીસ જંગલી પ્રાણીઓ મૃત્યુ પામ્યા છે. જો કે બે ગેંડાના બચ્ચા અને બે હાથીના બચ્ચા સહિત નવ્વાણું પ્રાણીઓને બચાવવામાં સફળતા મળી છે. પાર્કના ફિલ્ડ ડાયરેક્ટર સોનાલી ઘોષે જણાવ્યું હતું કે પાર્કના બસો તેત્રીસ કેમ્પમાંથી સિત્તેર ફોરેસ્ટ કેમ્પ હજુ પણ પાણીની અંદર છે. ત્રિપુરામાં આઠસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ એચઆઈવી પોઝિટિવ મળી આવ્યા છે, જેમાંથી સુડતાળીસના મોત થયા છે. આ સમાચાર ત્રિપુરા સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીના એક વરિષ્ઠ અધિકારીએ આપ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ત્રિપુરામાં એચઆઈવી પોઝિટિવ જોવા મળતા ઘણા વિદ્યાર્થીઓએ દેશભરની વિવિધ સંસ્થાઓમાં અભ્યાસ કરવાનું છોડી દીધું છે. અધિકારીએ જણાવ્યું કે અમે અત્યાર સુધીમાં આઠસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓને ઓળખી કાઢ્યા છે. ચારધામ યાત્રામાં આ વખતે શ્રદ્ધાળુઓએ જૂના તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. આ વખતે ગંગોત્રી અને યમનોત્રી ધામને લઈને પણ જબરજસ્ત ક્રેઝ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ વખતે ચારધામમાં શ્રદ્ધાળુઓની સંખ્યા ત્રીસ લાખને પાર પહોંચી છે. ચારધામ યાત્રાને વ્યવસ્થિત અને સુરક્ષિત બનાવવા માટે લેવામાં આવેલા પગલાં ખૂબ જ અસરકારક સાબિત થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રશિયાના પ્રવાસે છે. તેમણે મોસ્કોમાં ભારતીયોને પણ સંબોધિત કર્યા હતા. દરમિયાન પીએમ મોદીએ ભારત અને રશિયાની મિત્રતાનો ઉલ્લેખ કરતા રાજ કપૂરની ફિલ્મનું ગીત સર પે લાલ ટોપી રૂસી ગાયું હતું. પીએમ મોદીએ કહ્યું કે આ ગીત દરેક ઘરમાં ગાવામાં આવતું હતું. સર પે લાલ ટોપી રૂસી ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની. આ ગીત ભલે જૂનું થઈ ગયું, પરંતુ તેની લાગણી તો સદાય સાંપ્રત રહેશે. ગુજરાતના સૌથી મોટા ભાદરવી પૂનમના મેળાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. લાખો ભક્તો દર વર્ષે ભાદરવી પૂનમ પહેલા પગપાળા નીકળે છે. ગઈકાલે યોજાયેલી એક મિટિંગમાં જાહેરાત કરાઈ કે ત્રેવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો યોજાશે. ઉલ્લેખનીય છે કે અંબાજી મંદિર એ કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. મેળામાં ત્રીસ લાખ ઉપરાંત પદયાત્રીઓ અંબાજી આવવાની શક્યતા છે. રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે વડાપ્રધાન શ્રી મોદી પાંચ વર્ષ બાદ રશિયાની મુલાકાતે પહોંચ્યા છે, જ્યાં તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સોમવારે વડાપ્રધાન શ્રી મોદીએ પુતિનના ઘરે પ્રાઇવેટ ડિનર લીધું હતું. હવે યુક્રેનના રાષ્ટ્રપતિએ આ અંગે નારાજગી વ્યક્ત કરી છે. મોદીની મુલાકાતને યુક્રેનમાં શાંતિ પ્રયાસો માટે મોટો ઝટકો ગણાવાયો હતો. સૌથી મોટા લોકતાંત્રિક દેશના નેતા વિશ્વના સૌથી લોહિયાળ નેતાને ભેટે તે નિરાશાજનક વાત હશે એવું તેમણે કહ્યું હતું.
ચોમાસાની શરૂઆતની સાથે જ અમદાવાદમાં રોગચાળો વકર્યો છે, જેમાં પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે. ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, કમળો અને કોલેરાના કેસીસમાં વધારો થયો છે. જુલાઈ મહિનાના પહેલા સપ્તાહમાં જ પાણીજન્ય રોગોના સૌથી વધુ કેસીસ નોંધાયા છે, જેમાં ઝાડા ઉલટીના બસો એકાણું અને કમળાના એકોતેર કેસીસ નોંધાયા છે. આ ઉપરાંત ટાઇફોઇડના એકસો અઠ્ઠાવન અને કોલેરાના છ કેસ નોંધાયા છે. મેલેરિયાના છ અને ડેન્ગ્યુના પણ અઢાર કેસીસ નોંધાયા છે. આસામમાં આવેલા પૂરમાં સોમવારે છ લોકોના મોત થયા હતા, જેમાં મૃત્યુઆંક વધીને બોતેર થયો છે. આસામ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અનુસાર અસરગ્રસ્ત જિલ્લાઓની સંખ્યા છ જુલાઈના રોજ ત્રીસથી ઘટીને સોમવારે સત્યાવીસ થઈ ગઈ છે. તેમ છતાં પૂરના પાણીને કારણે ધુબરી જિલ્લામાં બે અને ગોલપારા, ગોલાઘાટ, શિવસાગર અને સોનિતપુર જિલ્લામાં એક એક વ્યક્તિના મોત થયા હતા. રાજ્યમાં આજના દિવસની હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી શકે છે. તારીખ દસમીએ બુધવારના રોજ કચ્છમાં ગાજવીજ સાથે તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આ ઉપરાંત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાશે એવી પણ આગાહી છે. અમદાવાદમાં આવેલી ગુજરાતની પ્રસિદ્ધ એલડી કોલેજની હોસ્ટેલમાંથી એક વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો છે. કોલેજ હોસ્ટેલના ડી બ્લોકમાંથી મૃતદેહ મળ્યા બાદ પોલીસ અને એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. હત્યા છે કે આત્મહત્યા તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત મૃતદેહ પાસેથી બ્લેડ મળી હોવાની વાત પણ સામે આવી છે. બદ્રીનાથ હાઈવે પર ભૂસ્ખલન થતા રસ્તો બંધ થયો હતો, જે લગભગ છત્રીસ કલાક બાદ ફરી શરૂ થયો હતો. અહીં ગુજરાતના ત્રણસોથી વધુ જેટલા શ્રદ્ધાળુઓ ફસાયા હતા, જેમાં અરવલ્લીના વીસ જેટલા શ્રદ્ધાળુઓ હતા. સ્થાનિક વહીવટી તંત્રની મદદથી કલાકો પછી વાહન વ્યવહાર શરૂ કરાયો હતો. નોંધનીય છે કે ઉત્તરાખંડમાં સોમવારે ભારે વરસાદ પડ્યો હતો. પૂરની સ્થિતિ સર્જાતા લોકો ફસાયા હોવાના અહેવાલ છે. તેમને બચાવવા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ્સ પણ તૈનાત છે. Institute for Climate Impact Research સાથે જોડાયેલા વૈજ્ઞાનિકોએ કહ્યું છે કે આગામી છવ્વીસ વર્ષમાં પાણીના પુરવઠા પર પડનારા દબાણને કારણે લોકોએ પાણી મેળવવા માટે ત્રીસ ટકા વધારે સમય આપવો પડશે, જેનો સૌથી વધુ બોજ મહિલાઓ અને બાળકો ઉપર પડશે. જળવાયુ પરિવર્તનમાં થઈ રહેલા ફેરફારોની અસર વરસાદની પેટર્ન તેમજ લોકોની પાણીની જરૂરિયાત ઉપર થઈ રહી છે.
ભારતમાં વરસાદે કહેર વર્તાવ્યો છે તો વિશ્વના બીજા ખૂણા એટલે કે અમેરિકાના કેલિફોર્નિયામાં ડેથ વેલી નેશનલ પાર્કમાં રવિવારે તાપમાન ત્રેપન પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું છે. ડેથ વેલીમાં આવેલા એક પ્રવાસીનું મોત થયું છે તો બીજાને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. અમેરિકાના હવામાન વિભાગે મધ્ય અને પૂર્વ વિસ્તારોમાં રહેતા લોકોને ચેતવ્યા હતા. ઉલ્લેખનીય છે કે અમેરિકામાં છેલ્લા કેટલાક દાયકાઓમાં સૌથી વધુ ગરમી પડી રહી છે અને લોકોને સાવચેત રહેવા કહેવાયું છે. હવામાન વિભાગે આજે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. સુરેન્દ્રનગર, અમરેલી તથા ભાવનગર, બોટાદ, રાજકોટ અને પોરબંદર તેમજ જૂનાગઢમાં મધ્યમ વરસાદની આગાહી છે. જોકે હવામાન વિભાગે નવમી જુલાઈએ મંગળવારના દિવસે પણ વરસાદની આગાહી કરી છે. મંગળવારે રાજ્યના આઠ જિલ્લા અને બે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. રશિયાએ યુક્રેનમાં બાળકોની હોસ્પિટલ પર હવાઈ હુમલો કર્યો હતો. હુમલામાં બાળકો સહિત એકતાળીસ લોકોના મોત થયા હતા, જ્યારે કે એકસો સિત્તેરથી વધુ લોકો ઘાયલ થયા છે. હુમલા બાદ છસોથી વધુ દર્દીઓને અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હુમલાને કારણે ઇમારત ધરાશાયી થઈ ગઈ હતી. આ દરમિયાન રાષ્ટ્રપતિ વોલોડિમીર ઝેલેન્સ્કીએ લશ્કરી અધિકારીઓની એક ઇમરજન્સી બેઠક પણ બોલાવી હતી. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ડ્રાઈવરલેસ કાર અંગે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે હું છું ત્યાં સુધી ભારતમાં ક્યારેય ડ્રાઈવરલેસ કારને મંજૂરી નહીં આપું. મેં અમેરિકામાં પણ કહ્યું હતું કે જો ભારતમાં આવી કારને મંજૂરી મળશે તો લગભગ એંશી લાખ ડ્રાઈવર્સ નોકરી ગુમાવશે. દેશમાં મોટી સંખ્યામાં લોકો ડ્રાઈવર તરીકે કામ કરે છે. આવા વાહનો માત્ર નાની વસ્તીવાળા દેશો માટે જ યોગ્ય છે, એટલે કે ડ્રાઈવરલેસ કાર માત્ર નાના દેશો માટે જ યોગ્ય છે. ભારતમાં તેને મંજૂરી નહીં મળે. સાબરકાંઠામાં છેલ્લા ચોવીસ કલાકમાં ગત રાત્રિએ વરસાદ વરસ્યો હતો. રાત્રિ દરમિયાન ચાર ઇંચ જેટલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. જોકે વરસાદ બંધ થતા પાણી ઓસરી ગયા હતા. ત્યારે આજે વધુ આઠ જિલ્લાઓમાં અને બે કેન્દ્ર શાસિત પ્રદેશમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે સુરત અને અમરેલીમાં તો સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નોવાક યોકોવિચ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં હોલ્ગર રૂનને હરાવીને વિમ્બલ્ડનની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગયા છે. ગતરોજ સોમવારે રમાયેલી મેચમાં તેમણે હોલ્ગરને છ ત્રણ, છ ચાર, છ બેથી હરાવીને ક્વાર્ટર ફાઇનલમાં પોતાનું સ્થાન નક્કી કરી લીધું હતું. હવે તેમનો સામનો એલેક્સ ડી મિનોર સાથે થશે. આપને જણાવી દઈએ કે હોલ્ગરે બે હજાર બાવીસમાં યોકોવિચને હરાવીને પોતાનો પહેલો માસ્ટર્સ ખિતાબ જીત્યો હતો.
જમ્મુ કાશ્મીરના કઠુઆમાં સેનાના જવાનો પર થયેલા હુમલાને લઈને મોટો ખુલાસો થયો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હુમલામાં એક સ્થાનિક ગાઈડે આતંકવાદીઓની મદદ કરી હતી. ગાઈડે આતંકવાદીઓને આશ્રય આપ્યો હતો અને તેમના ખાવા પીવાની પણ વ્યવસ્થા કરી હતી. ઘટના પહેલા આતંકીઓએ વિસ્તારની રેકી પણ કરી હતી. ઉલ્લેખનીય છે કે આ હુમલામાં સેનાના પાંચ જવાન શહીદ થયા છે તો છ જેટલા જવાન ઘાયલ થયા છે. યુપી, બિહાર, ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ભારે વરસાદને પગલે આસામમાં ઇઠ્ઠોતેર લોકોના મોત થયા છે અને ત્રેવીસ લાખ લોકો પ્રભાવિત થયા છે, ત્યારે ગુજરાતીઓ વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે આજે પણ દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવ્યું છે અને અગિયાર જિલ્લામાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. યુક્રેન સાથે યુદ્ધ લડવા માટે રશિયન આર્મીમાં ભરતી કરાયેલા ભારતીયો સુરક્ષિત પોતાના દેશ પરત ફરશે. અહેવાલો અનુસાર પીએમ શ્રી મોદીએ રશિયાની મુલાકાત દરમિયાન આ મુદ્દે રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે વાત કરી હતી. પછી આ અંગે સમજૂતી થઈ છે. છેલ્લા કેટલાક મહિનામાં રશિયન સેનામાં ફરજ બજાવતા કેટલાક ભારતીયોના મોત થયા હતા. ભારતે રશિયાને સેનામાં ભારતીયોની ભરતી ન કરવાની માંગણી કરી હતી. સત્તરમી એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ કેનેડાના પિયર્સન એરપોર્ટ પરથી ગુમ થયેલ ચારસો કિલો સોનું હજુ મળ્યું નથી. ત્યાંની પોલીસે સ્વીકારી લીધું છે કે આ સોનું હવે પરત મળી શકે તેમ નથી. છ હજાર છસો સોનાની ઈંટોથી ભરેલું કન્ટેનર ગુમ થયું હતું. ત્રણ દિવસ પછી ચોરીની જાણ થઈ હતી. કેનેડાની પોલીસે આ સોનું ભારત કે દુબઈ પહોંચ્યું હોવાની આશંકા વ્યક્ત કરી છે. તે સમયે ભારતીય રૂપિયામાં સોનાની કિંમત એકસો એકવીસ કરોડ હતી. હવે કેનેડાનો એવો દાવો છે કે આ ચારસો કિલો ચોરાયેલું સોનું ભારત પહોંચ્યું છે. અત્યારે મુંબઈ નગરી પાણીમાં ગરકાવ હોય તેવું લાગી રહ્યું છે. મુંબઈ અને પુણેમાં સતત વરસાદ થઈ રહ્યો છે. મુંબઈના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયું છે. આ સાથે મુંબઈમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. બીએમસીએ નવમી જુલાઈએ તમામ શાળાઓમાં જાહેર રજા આપી હતી. પુણેમાં પણ ભારે વરસાદને જોતા શાળાઓ અને કોલેજીસ બંધ રાખવાનો આદેશ અપાયો છે અને લોકોને પણ અપીલ કરાઈ છે કે જરૂરી કામ હોય તો જ ઘરની બહાર નીકળે. નેપાળમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત મુશળધાર વરસાદ પડી રહ્યો છે. રવિવારે નેપાળમાં કોસી બેરેજના છપ્પન દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી બિહારમાં કોસી નદી ઉફાન પર છે અને ઘણા જિલ્લાઓમાં પૂરનું જોખમ છે. કોસી બેરેજના તમામ દરવાજા ખોલી દેવાતા ત્રણ લાખ ચોરાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ત્યારબાદ કોસી નદીનું જળસ્તર વધી ગયું છે અને ઘણા ગામોમાં પૂરના પાણી પહોંચી ગયા છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.